નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશન દ્વારા દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે તેમાં સામાજિક વિજ્ઞાન વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તથા એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે અન્ય વિષયની લિંક આપેલી છે, ત્યાંથી તમે બીજા વિષયના સોલ્યુશન પણ મેળવી શકો છો. તો ચાલો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, પૃથ્વીના વિવિધ સ્તર દર્શાવતી આકૃતિ દોરો. તો જુઓ, આપણે સરસ મજાની પૃથ્વીની આકૃતિ દોરેલી છે, જેમની અંદર આપણે આંતરિક એટલે ભૂગર્ભનો જે ભાગ છે, જેને આપણે સામાન્ય રીતે કોર પણ કહી શકીએ. ત્યાર પછી બાહ્ય ભૂગર્ભનો ભાગ છે, ત્યાર પછી મેન્ટલ છે અને પૃથ્વીનો પોપડો છે. આમ જોવા જઈએ તો આને કહેવાશે સાઈમા, સોરી પહેલું જે પડ છે એને સિયાલ કહેવાશે, બીજા પડને કહેવાશે સાઈમા અને આ જે છેલ્લું પડ છે એને કહેવાશે નિફે. આ એમની અંદર પ્રાપ્ત થતી ધાતુઓ પ્રમાણે એમના નામ છે. બીજું છે, મધ્યયુગમાં સાહિત્યકારોએ જુદા જુદા વિષયમાં રચેલા નોંધપાત્ર સાહિત્ય ગ્રંથની યાદી તૈયાર કરવાની છે. તો મધ્યયુગની વાત કરીએ તો પહેલું વહેલું તો છે સિદ્ધહેમ શબ્દાનુશાસન, જે હેમચંદ્રાચાર્યજીએ રચ્યું હતું, જે ગુજરાતના હતા અને સિદ્ધરાજ જયસિંહના સમયમાં આ સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથ લખાયો હતો. ત્યાર પછી છે ગીત ગોવિંદ, જે જયદેવ નામના મહાન કવિએ લખેલો છે. હિતોપદેશ જે છે નારાયણ પંડિત, આને આપણે સામાન્ય રીતે પંચતંત્રની વાર્તાઓ પણ કહીએ છીએ. ત્યાર પછી છે સિદ્ધાંત શિરોમણી અને લીલાવતી નામનો ગણિતનો ગ્રંથ છે તે ભાસ્કરાચાર્ય નામના એક મહાન વ્યક્તિએ લખેલો છે. પૃથ્વીરાજ રાચો, જે ચિદમ્બરદાય, જે પૃથ્વીરાજ ચૌહાણની સાથે રહેતા હતા, એમના મિત્ર પણ હતા અને કવિ પણ હતા, તેમણે રચના કરી. તુગલકનામા અને તારીખે દિલ્હી એ તુતીએ હિન્દ, જેને અમીર ખુસરો કહેવાય છે, તેમણે લખેલી છે. તારીખે હિન્દ ઇબ્ન બતુતા, જે એક પ્રવાસી હતા, મોહમ્મદ ગઝનવી સાથે અફઘાનથી ક્યાં આવેલા? ભારતમાં આવેલા અને એમણે આ ગ્રંથની રચના કરી. કાનહદે પ્રબંધ, જે પદ્મનાભ નામના મહાન વ્યક્તિએ રચેલું. પદ્માવત, જે મોહમ્મદ જાયસી નામના વ્યક્તિએ મહારાણી પદ્માવતી પર લખેલો એક સરસ મજાનો ગ્રંથ છે, જેમના ઉપર પિક્ચર પણ બનેલું છે. ત્યાર પછી ત્રીજું છે રાજપૂત યુગના શાસકોની યાદી બનાવો, તેમની કોઈ એક મહત્વની બાબત ઘટનાની નોંધ કરો. તો જુઓ ભાઈ, રાજપૂત શબ્દનો અર્થ રાજપુત્ર થાય છે. રાજપૂતો બહાદુર હતા, એટલા જ તે ટેકીલા હતા. આપેલ વચન પ્રાણને ભોગે પણ પાળતા, દુશ્મનોને પીઠ બતાવવા કરતા તેઓ મૃત્યુને વિશેષ પસંદ કરતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. ચરણે આવેલાનું તેઓ કોઈ પણ ભોગે રક્ષણ કરતા. લડાઈમાં પણ અધર્મ આચરતા નહીં. ભારતની રાજપૂતાણીઓ વીરત્વ માટે વિખ્યાત હતી. પુત્ર અને પતિના હસતા મુખે યુદ્ધમાં વિદાય આપતી હતી.
ત્યાર પછીની વાત કરીએ તો મુઘલ સામ્રાજ્યમાં શાસનકાળ અને તેના શાસકોની યાદી તૈયાર કરવાની છે. તો મુઘલ સામ્રાજ્યની વાત કરીએ તો મુઘલનું સામ્રાજ્ય બાબર અને બાબર સાથે પાણીપત, પાણીપતના યુદ્ધથી શરૂઆત થઈ હતી. તો બાબરનો શાસનકાળ હતો ઈસવીસન પંદરસો છવ્વીસથી પંદરસો ત્રીસ. છવ્વીસની અંદર પાણીપતનું યુદ્ધ એમણે લડ્યું હતું મોહમ્મદ લોધી સાથે. ત્યાર પછી એમનો પુત્ર હુમાયુ છે તે ગાદી ઉપર આવે છે પંદરસો ત્રીસથી પંદરસો ચાલીસ. હવે આ પંદરસો ત્રીસથી પંદરસો ચાલીસની વાત કરીએ, એમના પછીની વાત કરીએ તો અકબર, જે હુમાયુનો પુત્ર હતો, પરંતુ હુમાયુ પા હુમાયુ પાસેથી ગાદી એક વ્યક્તિ છીનવી લે છે જેમનું નામ છે શેરશાહ સૂરી. તો આ શેરશાહ સૂરી છે એનું વચ્ચે શાસન આવી જાય છે, પરંતુ તે મુઘલ ન હતો એટલે આપણે અહીંયા લખેલું નથી. પરંતુ હુમાયુ પછી એમનો પુત્ર ગાદી પર આવે છે પંદરસો છપ્પનમાં, એ પણ પાણીપતનું યુદ્ધ લડે છે હેમુ સાથે અને સોળસો અને પાંચ સુધી ગાદી ઉપર રહે છે. ત્યાર પછી એમનો પુત્ર જહાંગીર ગાદી પર આવે છે, જે ઈસવીસન સોળસો પાંચથી ઈસવીસન સોળસો સત્યાવીસ સુધી રહે છે. ત્યાર પછી શાહજહાં, જે જહાંગીરનો પુત્ર છે, તે આવે છે, જે સોળસો સત્યાવીસથી સોળસો અઠ્ઠાવન સુધી રહે છે અને ત્યારબાદ એમના જ પુત્ર ઔરંગઝેબ દ્વારા એમને નજરકેદ કરવામાં આવે છે અને એમનું શાસન સમાપ્ત થાય છે. ત્યાર પછી એમનો પુત્ર ઔરંગઝેબ છે તે ગાદી ઉપર આવે છે પોતાના ચાર ભાઈઓની હત્યા કરીને અને સોળસો અઠ્ઠાવનથી લઈ અને સત્તરસો સાત સુધી તે ગાદી ઉપર રહે છે. ત્યાર પછી તો આમ જોવા જઈએ તો ઘણા બધા શાસકો આવે છે, પરંતુ આ જે છ શાસકો છે તે મહત્વના મુઘલ યુગની અંદર ગણવામાં આવે છે. ત્યાર પછી જોઈએ હવા પ્રદૂષણ અટકાવવાના ઉપાયો લખવાના છે. તો પહેલું તો વૃક્ષારોપણ કરવું જોઈએ. વધુમાં વધુ વૃક્ષો વાવવાથી હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ ઘટે છે અને શુદ્ધ ઓક્સિજન આપણને મળે છે. વાહનોનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે ટૂંકા અંતરે પગપાળા જવું જોઈએ, સાયકલ ચલાવવી અથવા તો જાહેર વાહન વ્યવહારનો ઉપયોગ કરવો જોઈએ. કારખાનાઓમાં શુદ્ધિકરણ યંત્રો લગાવવા, જેમ કે ઉદ્યોગોમાંથી નીકળતા ધુમાડાને શુદ્ધ કરવા માટે ફિલ્ટર અને સક્રબર જેવી વ્યવસ્થા કરવી જોઈએ. આ સક્રબર જે છે તે એક પાણીની પાઇપલાઇન છે, જેમની અંદરથી તમારે કાર્બનયુક્ત ધુમાડાને પસાર કરો તો કાર્બન નીચે બેસી જશે અને સાદો ધુમાડો છે તે ઉપર જશે. કચરો સળગાવવો નહીં. ઘર ઘરના કે ખેતરના કચરાને સળગાવવાથી ધુમાડો ફેલાય છે, તેથી કચરો અલગ અલગ કરીને યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ. પેટ્રોલ અને ડીઝલની જગ્યાએ સ્વસ્થ ઉર્જાનો ઉપયોગ કરવો જોઈએ. સોલાર ઉર્જા, બાયોગેસ, ઇલેક્ટ્રિક વાહનો અપનાવવા જોઈએ, જેથી કરીને પ્રદૂષણ ઓછું થશે.
ધૂળ નિયંત્રણ માટે પાણી છાંટવું, રસ્તાઓ ઉપર કે બાંધકામના સ્થળોએ ધૂળ ન ઉડે તે માટે નિયમિત પાણીનો છંટકાવ કરવો, પર્યાવરણ જાગૃતિ ફેલાવવી, શાળા, ગામ અને શહેરોમાં પ્રદૂષણ રોકવા અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવી અને સરકારી નિયમોનું પાલન કરવું. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા બનાવેલા નિયમોનું પાલન કરવું જોઈએ. છઠ્ઠું છે, વણઝારા વિસરતી અને વિમુક્ત જાતિ હતી તેના વિશે ટૂંકનોંધ લખો. તો કેટલીક જાતિઓ જીવન નિર્વાહ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત ફરતી રહેતી હતી, જેને આપણે વિસરતી કે વિમુક્ત જાતિઓ કહીએ છીએ. આ જાતિઓ નાના મોટા વ્યવસાય કરીને જીવન ગુજારતી હતી. તેમનું જીવન મોટાભાગે વન્ય સંસાધન અને પશુપાલન આધારિત હતું. તેવું સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણ અને અન્ય વસ્તુઓનો વિનિમય કરતા હતા. ત્યાર પછી ભારતના બંધારણમાં સૌને સમાન તક આપવાનું ઠરાવતો કાયદો આપવામાં આવ્યો છે. આ કાયદાની યાદી તો જોઈએ. ભિન્ન ભિન્ન ધર્મની અભિવ્યક્તિ, વ્યક્તિઓમાં સમાનતા, ભાષા કે બોલીને આધારે સમાનતા, શિક્ષણ મેળવવામાં સમાનતા, વ્યક્તિગત વિકાસમાં સમાનતા, લિંગ આધારિત સમાનતા અને વિચારોની અભિવ્યક્તિ કરવાની સમાનતા. ત્યાર પછી ભારતની મુખ્ય નદીઓ અને સરોવરના નામ નકશામાંથી શોધી અને આપણે લખવાના છે. તો અહીંયા સુંદર મજાનો નકશો આપેલો છે અને એના ઉપર આપણે જુઓ, પહેલી નદી કૃષ્ણા નદી, એમના ઉપર સાંભર સરોવર, કાવેરી નદી કોલાર સરોવર, નર્મદા નદી તો એમના ઉપર સરદાર સરોવર આવશે. જો કે આ નદીઓ ઉપર નથી, સોરી અલગ છે. ગંગા નદી, સાબરમતી નદી અને બ્રહ્મપુત્રા નદી. પછી સરોવરમાં વાત કરીએ તો પુલિકટ, વુલર, નૈનીતાલ અને ચિલ્કા. તો મિત્રો આ હતું સામાજિક વિજ્ઞાનનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું આપણે અન્ય એક સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.